તો અહીંયા ઇડલી સાંભાર રમે છે બધા, ફૂલ ફેમિલી.
ઇડલી સાંભાર, ઇડલી સાંભાર, ઇડલી સાંભાર, ઇડલી સાંભાર, ઇડલી સાંભાર. જલ્દી ચલો ચલો, ફાસ્ટ ફાસ્ટ. ઇડલી સાંભાર, ઇડલી.
બધા ઇડલી સાંભાર.
ભાઈ, એટલું આવું
ફુવા, ફુવા ઓલ્સો. હાલો ફુવા,
આમાં રેકોર્ડ થઈ ગયો.
ફુવા, ફુવા, તમે આવો છો. યલો યલો લાદીમાં આવી ગયા હતા.
ચલો, હવે થોડીક સ્પીડમાં બોલવામાં આવશે તો ધ્યાન રાખજો.
અને અહીંયા પાછળ ડેકોરેશન ચાલે છે કાલના ફંક્શનનું અને અહીંયા આ લોકો રમે છે, તો બધાને બહુ મજા આવે છે.
તો ફરી હું એકમાં ધ્યાન
અહીંયા ન્યૂ મોમ બેઠા છે. ક્યાં આરો?
સાંભાર, ઇડલી સાંભાર, સાંભાર, શાક, ઇડલી એ ગયા.
ક્યાં સુઈ ગયો છે? આખો દિવસ સુવાનું જ કામ કરે છે. ગુડ.
તો અહીંયા બધા ગેમ્સ રમે છે અને સોંગ ગાય છે અને મજા કરે છે. અડધા લોકો બેઠા છે, અહીંયા ડેકોરેશન ચાલે છે.
બસ હવે મ્યુઝિકલ ચેર નો પ્રોગ્રામ છે.
પોતપોતાની ચેર ઉપર બેસી જશે.
કાલે પણ ગેમ્સ રમવાની છે અને આજે બધા ગેમ્સ રમે છે. હાય,
હવે વધારે ચેર ન પાથરો, પાછી ભેગી કરવી જોશે. પેલા રાઉન્ડમાં જેટલાને ન મળે એ બધા આવું.
બધા બહુ એક્સાઇટેડ છે અને આ અહીંયાથી હોસ્ટિંગ કરે છે કિશન બુટાણી.
ધ્યાન રાખજો, દૂર દૂર ચાલજો. ઓકે.
બધા રમે છે અહીંયા સંગીત ખુરશી.
ચાલો, બધા રેડી?
યસ. ના, મારે ત્યાં નથી રહેવું.
એ માઇક ને અહીંયા નજીક ના લઈ આવતા.
હા, હાલો પાછળના જો આઉટ થઈ જાઓ. પ્રકાશ કુમાર.
બરાબર છે.
1 2 3 music. Dance કરો, ડાન્સ કરો. પૃથક પહેલેથી આઉટ છે. નહીં, તારો પગ અંદર હતો. પેલા કોક શૂટિંગ ગયો.
આ શું છે?
એક એક ખુરશીમાં બે બે, એ નાના માણસો નહીં હો.
તો બધી લેડીઝ આઉટ થઈ ગઈ છે, મમ્મી એકલા છે અંદર.
ચાર પાંચ જ જણા છે ને? કેટલી છે? 6 જણા છે?
બધી લેડીઝ આઉટ થઈ ગઈ છે, મમ્મી એક ઊભા છે.
2 4 6 જણા. હાલો, જો સ્પીડે રાખવાનું છે, લાંબુ રાઉન્ડ આવશે, ધ્યાન રાખજો.
One woman army.
એટલે આ બાજુ એ એ એ શું કરો જમાઈ રાજા?
એ ઇડલી સાંભાર ઇડલી
હાલો,
લાગ્યો,
ખરેખર એ વિજેતા કહેવાય આને.
વજન ભારે થઈ ગયો. કેટલો વજન હતો?
મારો તો વિવેકભાઈ નું વજન હતું.
ત્રણ જ જણા વધ્યા છે છેલ્લા, જોઈએ કોણ વિન થશે.
હજી જો દૂર હજી હજી હજી, કારણ કે બે જ જણા હોવો એ તો દોડીને ફટકન ગમી બે. અરે વાહ,
જીજાજી ફાઇનલી આઉટ થઈ ગયા છે. હવે બે જણ અને એક જ ખુરશી વધી છે.
હાલો રે, તાલીઓ પાડજો. હવે બે સ્પર્ધકો બહુ જોરદાર આવી ગયા. પહેલવાન ફર્સ્ટ નું વિનિંગ છે એ તો જોવાઈ ગયું. ઓલા રમાડો. હવે પૂરું થઈ ગયું ભાઈ. હાર્દિક
તો આ ગેમ રમાય છે, બધા એ પોતાની પેર બનાવવાની.
7.
એક જ નીકળે, એક જ નીકળે.
બલિદાન બલિદાન બલિદાન.
તો અહીંયા કોમ્પિટિશન ચાલે છે કે એના હસબન્ડનું નામ સૌથી લોંગેસ્ટ બોલવાનું છે, કેટલા ટાઈમ સુધી એક જ શ્વાસની અંદરમાં બોલી શકે.
જયપ્રકાશ બોલશો કે પ્રકાશ બોલશો ઈ કયો.
ભુવન નામ પ્રકાશ, એકચ્યુઅલ નામ જય પ્રકાશ છે અને બધા બોલાવે છે પ્રકાશ. તો ફઈ શું નામ બોલશે એમ?
માસા, તમારી શું ઈચ્છા? માસી શું બોલે? પ્રકાશ બોલો એવું કે.
ફુવાને ચિંતા થાય છે ભાઈની ભાઈ.
3 3 2 1 સ્ટાર્ટ.
તો બધા બહુ એન્જોયમેન્ટ કરે છે. આખું જ નહીં બોલાય, નહીં બોલાય.